નમસ્તે, સ્વાગત છે તમારું અમારી ચેનલ Ugam saheba digitalમાં, જેમાં આપણે દેશ અને દુનિયાના રોચક સસ્પેન્સફુલ સ્ટોરી સાંભળીશું. આ અજીબો ગરીબ સ્ટોરીમાં પોલીસ કેવી રીતે ગુનેગારને શોધી રહી છે તે સાંભળીશું. અને હા, અમારા વિડીયોમાં આપવામાં આવતી તમામ માહિતી મીડિયા આધારિત છે, માટે જો કંઈ પણ ભૂલચૂક જણાય તો અમને માફ કરવા વિનંતી. તો આજની કહાનીમાં આપણે વાત કરશું પ્રોજેક્ટ ચોવીસ કેરેટ વિશે. તો શું છે પ્રોજેક્ટ ચોવીસ કેરેટ? કેનેડાના ઇતિહાસમાં થયેલ સૌથી મોટી ચોરીની ચોરીનો કેસ ઉકેલવા માટે કેનેડા પોલીસે પ્રોજેક્ટ ચોવીસ કેરેટની રચના કરી હતી, કે જેમાં અઢાર સભ્યો હતા. તો ચાલો આ રહસ્યમય સ્ટોરી વિશે જાણીએ. સ્વિટ્ઝરલેન્ડના ઝ્યુરિકની એક કંપની કે જેનું નામ સ્વિસ બેંક રાયફેઝન વોલકેમ્બી હતું, જેનું કામકાજ સોના જેવી મેટલ પર ડીલ કરવાનું અને તેને નિખારવાનું હતું. ઝ્યુરિકથી એક પાર્સલ એર ઇન્ડિયાની ફ્લાઇટથી ટોરન્ટો મોકલાયું, કે જ્યાંથી તે parcel Bank of Bullion and Currency એક્સચેન્જમાં મોકલવાનું હતું. એરપોર્ટથી બેંક સુધી આ પાર્સલને પહોંચાડવા માટે એક બ્રિંક સિક્યોરિટી એજન્સીને કહેવામાં આવ્યું હતું. તમને ખબર છે કે આ પાર્સલમાં શું હતું? આ પાર્સલમાં ચારસો કિલો શુદ્ધ સોનું અને એક પોઈન્ટ નવ મિલિયન કેનેડિયન ડોલર હતા. સત્તર એપ્રિલ અને બે હજાર ત્રેવીસની સાંજે ત્રણ વાગી છત્રીસ મિનિટે ટોરન્ટો એરપોર્ટ પર પ્લેન લેન્ડ થયું. પ્લેનમાં આવેલ સફેદ રંગના પાર્સલને કાર્ગો વિભાગમાં મોકલવામાં આવ્યું. ત્યાર પછી લગભગ ત્રણ કલાક પછી, એટલે કે છ વાગીને બત્રીસ મિનિટની આસપાસનો સમય હતો, સફેદ રંગનો એક ટ્રક કાર્ગો વિભાગમાં આવ્યો. તેમાંથી એક યુવક કે જેને સિક્યોરિટી જેવા કપડાં પહેર્યા હતા તે ઉતર્યો અને કાર્ગો વિભાગમાં આવ્યો. પછી તેણે એક પહોંચ દેખાડી. આખી દુનિયામાં કાર્ગો વિભાગમાંથી માલ સામાન પાછો મેળવવા માટે એક પહોંચ આપવામાં આવે છે, જેમાં પાર્સલ આઈડી લખેલા હોય છે, જે મેળવનારે પહોંચ બતાવી કાર્ગો વિભાગમાંથી પોતાનો સામાન મેળવવાનો હોય છે. એ પહોંચ આપ્યા પછી ત્યાંના અધિકારીઓએ તેનું પાર્સલ ગોતી બધો ડેટા બરાબર ચેક કરી અને યુવકને પાર્સલ સોંપી દીધું. તે યુવકે પાર્સલ ક્રેનની મદદથી પોતાના ટ્રક પર ચડાવ્યું અને આરામથી ગાડીમાં બેસી ત્યાંથી જતો રહ્યો. એક એકલો વ્યક્તિ કોઈ પણ જાતની જાનહાનિ કે ઝઘડા કર્યા વિના ચારસો કિલો સોનું અને એક પોઈન્ટ નવ મિલિયન કેનેડિયન ડોલર લઈને કોઈ પણ જાતનો જાતની હિંસા કર્યા વિના જતો રહ્યો અને કોઈને પણ જાણ ન થઈ. પછી કાર્ગો વિભાગમાં બધું જ સામાન્ય હતું. પણ પછી રાતે લગભગ નવ વાગીને ત્રીસ મિનિટે એક બીજી ગાડી આવી. તે ગાડી બ્રિક સિક્યોરિટી એજન્સીમાંથી આવી હતી. તેણે પણ એક પહોંચ આપી કાર્ગો વિભાગના અધિકારીને પહોંચ આપી. અધિકારીએ પહોંચ લઈને પાર્સલની શોધ કરવાનું ચાલુ કર્યું. ઘણીવાર શોધવા પછી પણ એ પાર્સલ ન મળ્યું. પહોંચને ધ્યાનથી જોતા તે અધિકારીને યાદ આવ્યું કે તે પાર્સલ તો તેમણે ત્રણ કલાક પહેલા જ આપી દીધું હતું. જ્યારે તેમણે એ લેવા આવેલા વ્યક્તિને કહ્યું કે આ પાર્સલ તો ત્રણ કલાક પહેલા તેમની એજન્સીનો કોઈ માણસ આવીને લઈ ગયો, તો તે યુવકે અધિકારીને કહ્યું કે અમારી એજન્સીમાંથી માત્ર હું જ પાર્સલ લેવા આવવાનો હતો, બીજું કોઈ આવે તે શક્ય જ નથી. આ બંનેની ચર્ચામાં રાત્રિના લગભગ બે વાગી ગયા અને અંતે પોલીસને ફોન કરવાનો નિર્ણય લેવાયો. રાત્રિના બે વાગીને તેતાલીસ મિનિટે ટોરન્ટો પોલીસને ફોન કરવામાં આવ્યો. પોલીસે ત્યાં આવીને પૂરી માહિતી લીધી. તેમને લાગ્યું કે આ વ્યક્તિ તો ટ્રક લઈને નીકળ્યો છે, ક્યાં સુધી ભાગશે? પોલીસે તમામ રસ્તા પર શોધખોળ ચાલુ કરી દીધી. શહેરના તમામ કેમેરા ચકાસવાનું ચાલુ થયું. તેમને લગભગ બસો ને પચીસથી વધારે જગ્યાની તપાસ કરી. આ બધી તપાસ કરતા તેમને લગભગ આઠ કલાકનો સમય લાગી ગયો. અંતે એક કેમેરામાં એક ટ્રક ચાલક અને ટ્રક કેચઅપ થયો. ત્યાંથી આગળ સુધીના તમામ કેમેરાઓ ચેક કરતા અંતે ટ્રક ટોરન્ટોની બહાર જંગલ વિસ્તારમાં જતો રહ્યો હતો કે જ્યાં કોઈ પણ સીસીટીવી કેમેરો ન હતો. જેથી તેનો પત્તો લાગ્યો જ નહીં. ત્યાર પછી ટોરન્ટોની પોલીસની ઇજ્જતનો સવાલ બની ગયો. સ્વિટ્ઝરલેન્ડને તે કંપની સ્વિટ્ઝરલેન્ડની તે કંપનીએ ઇન્ડિયન એરલાઇન પર કેસ કર્યો કે તમારી કાર્ગો વિભાગની જ બેદરકારી છે. પોલીસ પર દબાણ વધ્યું. આથી ત્યાંની પોલીસે એક સ્પેશિયલ કમિટીની રચના કરી કે જેમાં સત્તરથી અઢાર સભ્યોની ટીમ બનાવવામાં આવી અને તેમાં આ પ્રોજેક્ટને પ્રોજેક્ટ ટ્વેન્ટી ફોર કેરેટ નામ આપવામાં આવ્યું. પોલીસને પણ શંકા હતી કે આમાં એક વ્યક્તિથી આવડી મોટી ચોરી તો ન જ થાય. આમાં ક્યાંક ને ક્યાંક અન્યનો સાથ સહકાર હોય જ હોય જ. આમને આમ તપાસ કરવામાં એક વર્ષ વીતી ગયું. અચાનક જ એક વર્ષ પછી પેન્સિલવેનિયા શહેરમાં એક વ્યક્તિને ટ્રાફિક નિયમ તોડતા ઊભો રાખવામાં આવ્યો. જોકે તેને ઊભો રાખ્યો છે તેથી તેની ગાડીની પણ તલાશી લેવામાં આવી. તલાશી લેતા તેની ગાડીમાંથી પાંસઠ જેટલા હથિયારો મળી આવ્યા કે તેમાં પિસ્તોલ, રાઇફલ, ઘર મશીન જેવા લેટેસ્ટ ટેકનોલોજીના અનેક હથિયારો હતા. આટલા બધા હથિયારો એક સાથે મળી આવતા પોલીસે તેની ધરપકડ કરી. હથિયારો સાથે તેનો છાપામાં ફોટો પણ આવ્યો. ટોરન્ટો પોલીસે પણ આ ફોટો જોયો.
તે ફોટામાં વ્યક્તિ હતી તેને જોતા પોલીસને શંકા થઈ. તેથી તે પોલીસે પાછું એ સીસીટીવી જોવાનું ચાલુ કર્યું, જેમાં દેખાતો યુવક અને આ પકડા પકડાવેલ યુવક બંને એક સમાન જ દેખાતા હતા. ટોરન્ટો પોલીસે પેન્સિલવેનિયા પોલીસનો સંપર્ક કર્યો અને તે વ્યક્તિને ટોરન્ટો લાવવામાં આવ્યો. ટોરન્ટો પોલીસે તપાસ કરતા તેની પાસે આઠ સોનાની બંગડી પણ મેળવી લીધી. આ સોનાની બંગડીને ચેક કરાવતા ખબર પડી કે એ સોનું એ જ હતું જે લૂંટમાં ચોરાઈ ગયું હતું. તેથી તે વાત કન્ફર્મ થઈ ગઈ કે ચારસો કિલો સોનું અને એક પોઈન્ટ નવ મિલિયન કેનેડિયન ડોલરની લૂંટ કરનાર તે જ વ્યક્તિ હતો. વધુ પૂછપરછ કરતા ધીરે ધીરે ટોરન્ટો પોલીસે વધુ છ લોકોની ધરપકડ કરી. તેમાં બે વ્યક્તિ એરલાઇન્સમાં જ કામ કરતા હતા, જેથી એરલાઇન્સને ખબર પડતા બે વ્યક્તિમાંથી એક વ્યક્તિને સસ્પેન્ડ કરવામાં આવ્યો તથા બીજા વ્યક્તિએ રાજીનામું આપી દીધું. બાકીના બે વ્યક્તિ કેનેડામાં જ રહેતા હતા, જેમાં એકને સોનાની દુકાન હતી. બાકીના હજી પાંચ છ લોકોની પોલીસ શોધ કરી રહી છે. જેમાં મહત્વની વાત એ છે કે ચારસો કિલો સોનામાંથી માત્ર રિકવરીમાં માત્ર છ બંગડી જ મળી આવેલ છે. બાકીનું સોનું ક્યાં છે એ હજુ સુધી પોલીસને ખબર નથી. તો આ હતો પ્રોજેક્ટ ટ્વેન્ટી ફોર કેરેટ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા બેલ આઇકનને પ્રેસ કરવાનું તો ભૂલશો જ નહીં. ધન્યવાદ.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.